કચ્છની ધરા ફરી એકવાર ભૂકંપના આંચકાથી ધ્રુજી ઉઠી છે. સરહદી જિલ્લા કચ્છના વાગડ પંથકમાં આજે વહેલી સવારથી જ ભૂગર્ભીય હલચલ તેજ બનતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ગાંધીનગર સ્થિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ સેન્ટરના અહેવાલ મુજબ રાપર પંથકમાં એક જ કેન્દ્રબિંદુ પર ભૂકંપના બે આંચકા અનુભવાયા હતા. પ્રથમ અને શક્તિશાળી આંચકો વહેલી પરોઢે 4:30 કલાકે આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4.6 નોંધાઈ હતી. આ આંચકો એટલો પ્રબળ હતો કે ગાઢ નિંદ્રામાં પોઢેલા લોકો ફફડાટ સાથે જાગી ગયા હતા અને જીવ બચાવવા ઘરની બહાર દોડી આવ્યા હતા. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 22 કિલોમીટર પશ્ચિમ ઉત્તર દિશામાં નોંધાયો હતો. કુદરતનો આ પ્રકોપ અહીં જ ન અટક્યો અને સવારે 9 કલાકે ફરી એકવાર તે જ કેન્દ્રબિંદુ પર ધરા ધ્રુજી ઉઠી હતી. બીજા આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 2.5 અંકિત થઈ હતી, જે જમીનથી 11.1 કિલોમીટરની ઊંડાઈએ ઉદ્ભવ્યો હતો. વાગડ વિસ્તારના રાપર અને તેની આસપાસના ગામડાઓમાં બંને કંપનોનો સ્પષ્ટ અનુભવ થયો હતો. સદનસીબે આ ઘટનામાં હજુ સુધી કોઈ પણ પ્રકારની જાનહાનિ કે મોટી મિલકતને નુકસાન થયાના સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ વારંવાર આવતા આંચકાઓએ સરહદી પંથકની પ્રજામાં ફાળ પાડી છે. ઐતિહાસિક રીતે જોતા કચ્છ જિલ્લો હંમેશા ભૂકંપ પ્રત્યે સંવેદનશીલ રહ્યો છે. કચ્છમાં આવેલી અનેક ફોલ્ટ લાઇનોને કારણે આ વિસ્તાર હાઈ સિસ્મિક ઝોન 6માં આવે છે. વર્ષ 2001ના વિનાશક ભૂકંપ બાદ કચ્છની ધરામાં સમયાંતરે નાના મોટા આંચકા આવતા રહે છે, જે દર્શાવે છે કે જમીનની નીચે પ્લેટોમાં સતત હલચલ ચાલુ છે.